બહુ નવરાત્રીમાં જલસા કર્યા પછી મારા ઘરનો વ્યૂ કંઈક આવો છે. જય શ્રી રામ, આપને પલ્લુ પલ્લુ જલુના નવા વિડીયોમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. દી નવરાત્રીમાં જલસા કરીને આજે ઉપર લીધી સાફ સફાઈ. સાફ સફાઈ અડધી મૂકીને આપણે સીધા પહોંચી ગયા પપ્પાના ઘરે. પપ્પાના ઘરે તો જઈને ત્યાં બે ત્રણ રીલ ઉતારી લીધી ને પછી કરવા માંડ્યો મારી ધુલાઈ કે દીદી, કેમ તું ભાગ ન લેવે? હવે જૈનિત મારી સર્વિસ કરવા માંડે છે. વિચારો તમે, વિકાસ કેટલો આગળ વધી. ફાઇનલી જૈનિતે મારી ધુલાઈ કરી નાખી ને જૈનિતને મારે મનાવવા જ પડ્યો કે હું કાલે ચોકલેટ લઈ આવીશ. ને ત્યાં તો પીયુના બર્થડે નું કેક કટિંગ નો ટાઈમ ચાલુ થઈ ગયો. તો બધા મહેમાન આવી ગયા હતા ને પીયુને કરવાનું હતું કેક કટિંગ, ને આપણે શું હોય? ખાવાનું બનાવવાનું. તો પેલા આપણે ત્રણ તપેલા ભરીને ભેળ બનાવવાની હતી, તો આપણે પેલો રાઉન્ડ સ્ટાર્ટ કરી દીધો ને કાકા ડુંગળી મોરતા હતા. ભેળ ખાઈને આપણે પહોંચી ગયા ત્રિકોણે આઈસ્ક્રીમ પાર્સલ કરાવવા, કારણ કે મને થયું હતું આઈસ્ક્રીમ ખાવાનું. આઈસ્ક્રીમ ઘરે આવીને ખાઈને સુઈ ગયા ને બીજે દિવસે સવારે શું હોય, આપણે ઓફિસે જવાનું. તો ઓફિસમાં તો રેડી થઈ ગયા ને બપોરે શું હોય, આપણે ખાવાનું બનાવવાનું. તો બપોરે આપણે બનાવી નાખ્યો તો રીંગણનો ઓળો. આજના મિની વ્લોગમાં આટલું. મોર મિની વ્લોગ જોવા માટે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. જય શ્રી.